હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ટામેટા સાબુદાણાના પાપડ બનાવીશું. આ પાપડ ખાવામાં તો એકદમ પોચા બનશે અને ટામેટાનો ટેસ્ટ પણ સરસ આવશે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસિપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ટામેટા સાબુદાણાના પાપડ બનાવવા માટે એક વાડકો સાબુદાણાને બે ત્રણ વખત ધોઈ લેવાના અને બે વાડકા પાણી ઉમેરીને આખી રાત માટે પલાળી રાખ્યા હતા. વજનમાં અઢીસો ગ્રામ સાબુદાણા છે અને ચાર પાંચ કલાક માટે પણ આ સાબુદાણાને પલાળી રખાય. અને આ વાડકાથી મેં માપ લીધું હતું. તેની સામે પાંચસો ગ્રામ ટામેટાં લેવાના અને ટામેટાને પણ આપણે બાફવા માટે મૂકી દઈશું. તો કુકરમાં ટામેટાને એડ કરી દેવાના અને વચ્ચેથી આ રીતે ટામેટાનો બે ભાગ કરી લેવાના અને ચાર પાંચ ચમચી જેટલું જ ફક્ત અંદર પાણી ઉમેરવાનું અને ઢાંકણ બંધ કરીને એક વિસલ કરી લઈશું. તો મેં જે વાડકાથી સાબુદાણા લીધા હતા તે જ વાડકો ભરીને ત્રણ વાડકા પાણી લઈશું અને પાણીને ઉકળવા માટે મૂકી દેવાનું. તો પાણી એકદમ સરસ ઉકળી જાય એટલે તેમાં સાબુદાણા એડ કરી લેવાના. પાણી એકદમ સરસ ખળખળ ઉકળવું જોઈએ. ત્યારબાદ અંદર સાબુદાણા એડ કરી લઈશું. તો સાબુદાણા જેટલા સરસ પલળેલા હશે ને એટલા જ આપણા પાપડ સરસ પોચા બનશે. મીડિયમ આંચે સાબુદાણાને હલાવતા રહેવાનું, જેથી નીચે ચોંટે નહીં. અહીંયા આપણા ટામેટાં પણ સરસ બફાઈ ગયા છે. તો હવે ટામેટાને આપણે મેશ કરી લઈશું. તો આ રીતે મેશરની મદદથી પણ મેશ કરી શકાય અથવા તો મિક્સર જારમાં એડ કરીને તેને પીસી શકાય. તો આ રીતે જો ટામેટા સાબુદાણાના પાપડ બનાવશો ને તો ટેસ્ટમાં ટામેટાના લીધે બહુ સરસ આવશે અને બાળકોને પણ મજા આવશે ખાવાની. તો હવે આપણે આ ટામેટાની પ્યુરીને ગાળી લઈશું, જેથી તેનો બીનો અને છિલકાનો ભાગ બંને દૂર થઈ જાય અને એક સરસ સ્મૂથ પ્યુરી આપણને મળી જાય. તો જો હવે આપણા ટામે સાબુદાણા સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. તો તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. તો મેં અહીંયા સિંધો મીઠુંનો ઉપયોગ કર્યો છે. એક ચમચી મીઠું એડ કર્યું છે. એક ચમચી જીરું એડ કરવાનું અને એક ચમચી વાટેલું આદું એડ કરીશું. પણ આદું એડ કરવું બિલકુલ ઓપ્શનલ છે. સારી રીતે મિક્સ કરી લેવાનું અને ત્યારબાદ તેમાં ટામેટાની પ્યુરી એડ કરીશું. તો એકદમ સરસ સ્મૂધ આપણી પ્યુરી બની ગઈ છે. એ પણ મિક્સ કરી લેવાનું. તો એકદમ સરસ આપણા આ પાપડ બનીને તૈયાર થઈ જશે. તો મેં અહીંયા બે બટાકાને પણ બાફીને મેશ કરી લીધા હતા, તે પણ એડ કરીશું, જેથી એકદમ સરસ આપણા પાપડ બનશે. પણ બટાકા જો તમારે એડ ના કરવા હોય તો પણ ઓપ્શનલ છે.
પણ બે બટાકા એડ કરવાથી પાપડ સરસ બનશે. અને હવે ચેક કરતા રહેવાનું, ચમચામાંથી બેટર આ રીતે નીચે પડે, બસ આ રીતનું એવું કરી લેવાનું, ત્યાં સુધી થવા દઈશું. અને છેલ્લે તેમાં ચીલી ફ્લેક્સ એડ કરવાનું અથવા તો લાલ મરચું પણ એડ કરી શકાય. આમાં મેં લીલા મરચાંનો ઉપયોગ નથી કર્યો, તેથી અંદર ચીલી ફ્લેક્સનો ઉપયોગ કર્યો છે. એક ચમચી એડ કરવાના. અને આ બેટર થઈ જાય પછી તેને થોડીક વાર ઠરવા દેવાનું, પંદર વીસ મિનિટ પછી જ એમાંથી આપણે પાપડને પાડીશું તો સરસ પાપડ પડશે. જે આ ખીરું આપણું થોડુંક ઠરી જશે ને એટલે થીક થશે અને આપણને પાપડ પાડવાની મજા આવશે. તો આ રીતનું પ્લાસ્ટિકનું મીણિયું લઈ લેવાનું અને તેમાં પાપડને પાડી લઈશું. તો આ રીતે જો ચમચાની મદદથી અંદર એડ કરતા જવાનું એટલે એની જાતે સરસ પોળું થઈ જશે અને આપણા પાપડ સરસ બનશે. તો જો આ રીતે આપણે પાપડને પાડતા જવાનું. એ જ રીતે મેં બધા જ પાપડ પાડી લીધા છે. તો કેટલા મસ્ત આપણા પાપડ દેખાય છે ને. આ ટામેટું અંદર એડ કર્યું છે ને એટલે સરસ પાપડ બનશે. અને આ પાપડને સુકાતા બે દિવસનો સમય લાગે છે. જો ઓછો તડકો હોય તો બે દિવસ ઉપર ચાર પાંચ કલાક માટે મૂકી દેવાનું. સરસ ગરમ તેલ થાય એટલે ગેસની આંચ મીડિયમ રાખીને પાપડને તરી લઈશું. તો એકદમ પોચા અને એકદમ સરસ ટેસ્ટમાં આપણા પાપડ બનીને તૈયાર થઈ જશે. તો આ પાપડને વ્રતમાં પણ ખાઈ શકાય અને બાળકોને લંચ બોક્સમાં પણ ભરી શકાય. તો એકદમ પોચા અને ટેસ્ટી આપણા ટામેટાના અને સાબુદાણાના પાપડ બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.